રોજ મારા જન્મદિવસ નિમિત્તે વાઘોડિયાની સ્વચ્છતા અને પ્રભુતા જળવાઈ રહે એના માટે જે સફાઈ કર્મીઓ છે, આજે મારા જન્મદિવસ નિમિત્તે મને એક એવો વિચાર આવ્યો કે એમનું માન ને સન્માન જળવાઈ રહે, કારણ કે અત્યાર સુધી વાઘોડિયા તાલુકાની અંદર એમની લગભગ બીજીથી ત્રીજી પેઢી કામ કરી રહી છે, પણ અત્યાર સુધી એમનું સન્માન કરવામાં આવ્યું નથી. જે મને આજે મારા જન્મદિવસ નિમિત્તે એક વિચાર આવ્યો કે હું એમનું સન્માન કરું, એટલે હું અને મારા તમામ મિત્રો ભેગા થઈને એમનો સન્માન સમારોહ રાખ્યો અને એમનું સન્માન વાઘોડિયા કુમાર શાળા ખાતે આજે મારા જન્મદિવસની ઉજવણી કરી. અને અહીંયા જે બી સફાઈ કર્મચારીઓ અને વાઘોડિયાના જે આગેવાનો પધાર્યા હતા એ બધાને હું મીડિયાના માધ્યમ થકી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સર્વે જનતાને હું એવી મારા જન્મદિવસ નિમિત્તે અપીલ કરવા માગું છું કે જે આપણા ગામને, આપણા તાલુકાને સ્વચ્છ રાખે છે એમનું સન્માન જળવાઈ રહે, એમના સન્માનને હાનિ ના પહોંચે એનું ખાસ ધ્યાન રાખે. અને હું જેનાથી પ્રેરિત થયો છું એ જ આપણા મીડિયા માધ્યમ થકી બીજા કોઈને બી પ્રેરણા મળે અને એ બી આવો ઉમદા કાર્યક્રમ રાખે તેવી અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય.